દાહોદ જિલ્લાના છ ગામોમાં ચોરોના ભયથી ત્રસ્ત ગ્રામજનોએ જાતે ચોકી કરવા મજબૂર બન્યા હતા. તેમની આ વેદનાને GSTV વાચા આપતા દાહોદ પોલીસ હરકતમાં આવી. GSTV ના અહેવાલ બાદ લીંબડી પોલીસ પોસ્ટના પીએસઆઈ પીઆઈ ઝુંડાલે દાહોદ જિલ્લાના આ છ ગામોમાં તાત્કાલિક પેટ્રોલિંગ વધાર્યું. આ ગામોમાં પોલીસ દ્વારા નાઇટ પેટ્રોલિંગના રૂટમાં વધારો કરવામાં આવ્યો. સાથે બાઇક પેટ્રોલિંગ અને ઘોડે સવારની બે ટુકડી આખી રાત આ ગામોમાં ચોકી કરશે. આ સાથે જ અનેક જગ્યાએ પોલીસ ચેકપોઇન્ટ મૂક્યા છે અને પેટ્રોલિંગ શરૂ કર્યું છે, જેથી ગામમાં ચોરી કે લૂંટની ઘટના ન બને.
ગામમાં રાત્રિના સમયે ચોર આવે છે, જે અમને જાણ કરતાં અમે અમારું પોલીસ પોલીસનું પેટ્રોલિંગ વધાર્યું છે. અમારી બે ગાડીઓ એ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી છે. ઇવન કે અમારા ચાર ઘોડા એસપી સાહેબે ફાળવ્યા છે નાઇટ પેટ્રોલિંગ માટે, એ પણ પેટ્રોલિંગ કરી રહ્યા છે.
ઘણા સમયથી ચોરીના બનાવ બનતા હતા. પાંચ છ ગામના લોકો રાત્રે ઉજાગરો કરતા હતા. અમે એસપી સાહેબને રજૂઆત કરવાથી અમને પોલીસ પેટ્રોલિંગ અને ઘોડેસવાર મૂકી આપ્યા છે અને મીડિયાવાળા પણ અમારી સાથે છે. અવારનવાર રાત્રે અમારા વિસ્તારમાં ફરે છે. એના કારણથી હમણાં લોકોને શાંતિ અને સલામતી.